ચેનલ પર ફરી આપનું સ્વાગત છે. આજે અમે તમને ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત ટ્રેનોમાંની એકમાં એક શ્વાસ રોમાંચક સફર પર લઈ જઈ રહ્યા છીએ. Train number બાવીસ હજાર નવસો ઓગણચાલીસ, આ ઓખા બિલાસપુર એક્સપ્રેસ છે, જે ઓખાને બિલાસપુર સાથે જોડે છે. ચાલો તેના સંપૂર્ણ રૂટને અનુસરીએ. આ ટ્રેન ઓખાથી શરૂ થાય છે. ઓખા, દ્વારકા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, નડિયાદ, આણંદ, વડોદરા, ભરૂચ, ઉધના, અમલનેર, જલગાંવ, ભુસાવલ, અકોલા, બડનેરા, વર્ધા, નાગપુર, ગોંદિયા, દુર્ગ, રાયપુર, બિલાસપુર પહોંચે છે. ટોટલ છવ્વીસ સ્ટોપ કરે છે. અઢારસો એકોતેર કિલોમીટરથી વધુ અંતર કાપ્યા પછી ટ્રેન બિલાસપુર પહોંચે છે. આ વિડિયો જોવા બદલ આભાર અને વધુ ભારતીય રેલવે ટ્રેન મુસાફરી માટે ભારતીય રેલવે જેડીને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો.